નમસ્કાર, હું ગજેરા પલક આજે તમને કોરોના વાયરસથી સ્વબચાવના કેટલાક જાદુઈ અને કદાચ તમે જાણતા જ હોય તેવા નુસ્ખાઓ બતાવવાનો પ્રયત્ન કરું છું. ત્યારે ખરેખર એવી લાગણી અનુભવું છું કે જાણે અધૂરો ઘડો છલકાઈ જાજો. કેમ કે આજે સોશિયલ મીડિયામાં મેડિકલ સ્ટાફ, આશા વર્કરો, ટીવી જેવા અનેક માધ્યમો દ્વારા, સરકાર દ્વારા, ડૉક્ટર દ્વારા કે નિષ્ણાંતો દ્વારા કોરોના વાયરસ સામે રક્ષણ મેળવવા માટે સચોટ માહિતી આપવામાં આવી રહી છે. પણ માને કોણ? હું તો હું છું, મને કંઈ થોડી થાય, મારી સામે સૂક્ષ્મ વાયરસની શું વિસાત? આવા અનેક વિચારો માણસને પોલીસ, ડૉક્ટર, સફાઈકર્મી, અધિકારીઓ, પદાધિકારીઓ, સરકાર દરેકના સઘન પ્રયત્નો છતાં કોવિડ નાઇન્ટીનની સામે હારી જવા મજબૂર કરે છે. પરંતુ વૈશ્વિક મહામારીના સમયે મેં મારી જાતને કોરોના વાયરસના ચેપથી કેવી રીતે બચાવી તે સ્વ અનુભવ હું તમારી સાથે શેર કરું છું. સૌ પ્રથમ તો મેં મારા મોબાઈલમાં આરોગ્ય સેતુ એપ ડાઉનલોડ કરેલ છે, જેથી મારી આસપાસમાં આસપાસમાં કોરોના ચેપગ્રસ્ત વ્યક્તિ આવે તો તરત જ એલર્ટ એલાર્મ આપે છે. આ ઉપરાંત રાજ્ય સરકારનો કોરોના વાયરસ હેલ્પલાઇન નંબર એક હજાર પંચોતેર ને એકસો ચાર પણ સેવ કરેલ છે અને યાદ રાખેલ છે, જેથી મને મારામાં કોરોના વાયરસને લગતા લક્ષણ દેખાય તો ત્યાંથી હું સચોટ માહિતી મેળવી શકું. આ ઉપરાંત સરકાર દ્વારા આપવામાં આવતી સૂચનાઓ જેવી કે વારંવાર સાબુથી હાથ ધોવા, લોકોથી અંતર જાળવવું, બિનજરૂરી રીતે જાહેર સ્થળોએ જવું નહીં, નાક, આંખ અને મોંનો બિનજરૂરી રીતે સ્પર્શ ન કરવો, બહાર જતી વખતે માસ્ક પહેરવું અને પોતાનું કામ પોતે જ કરવું, આ નિયમોનું અચૂક પાલન કરું છું. આ ઉપરાંત રોગ પ્રતિકારક શક્તિ વધે તેવો ખોરાક લઉં છું અને અને રોગપ્રતિકારક શક્તિ વધે તેવો ખોરાક લઉં છું. સામાન્ય તકલીફ માટે ઘરગથ્થુ ઉપચાર જેવા કે સામાન્ય ઉધરસમાં હળદરવાળું દૂધ અને તુલસી સૂંઠનો ઉકાળો, ગળામાં દુખાવા માટે હળદર મીઠાવાળા પાણીના કોગળા કરી લઉં છું. પણ અહીં જો આ ઉપચારથી સારું ન થાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો એવું હું માનું છું. કેમ કે સર્વસામાન્ય માન્યતાઓ અને ખોટી ધારણાઓ પર વિશ્વાસ કરવાને બદલે વૈજ્ઞાનિક વાત પર આધાર રાખવો ખૂબ જ જરૂરી છે. અંતે અંધશ્રદ્ધાને છોડી તેના પર તેનો પ્રચાર કરવાને બદલે અન્ય પર નિર્ભર રહેવા કરતાં પ્રત્યેક નાગરિકે પોતાના માટે જ વિચારવું રહ્યું કે હું મારા માટે નહીં કરું તો કોણ કરશે? તો ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે પોતાને બચાવવાનો પ્રથમ પ્રયત્ન પોતે જ કરીશું અને સરકારશ્રી દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનો અમલ કરીશું. તો જેમ ટીપે ટીપે સરોવર ભરાય તેમ પ્રત્યેક નાગરિકનો નાનો પ્રયત્ન એક મોટું શસ્ત્ર સાબિત થશે અને કોરોના વાયરસ સામેની આ જંગમાં આપણા સૌનો વિજય થશે. અસ્તુ, જય વિજ્ઞાન.